ઋષિકેશભાઈ પટેલના હસ્તે ટ્રોમા સેન્ટરમાં CT scan machine, OPD બિલ્ડિંગમાં નવું registration counter, pharmacy counter, 1200 bed hospital ખાતે બાળકો માટેનો બગીચો ચાલો રમીએનું ઉદ્ઘાટન તથા 1200 બેડમાં સીટી સ્કેન મશીનનું ઉદ્ઘાટન કર્યું હતું. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે હોસ્પિટલના વિવિધ વિભાગની મુલાકાત લીધી હતી તથા 1200 બેડ ખાતે આયોજિત વિભાગના વિવિધ ડોક્ટરો સાથેની બેઠકમાં સહભાગી થયા હતા. આ સાથે જ civil hospital 1200 bed woman child and super speciality hospital પરિસરમાં બાળકો માટે ચાલો રમીએ નામના થેરાપ્યુટિક ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ગાર્ડનમાં બાળકોના ભાવનાત્મક અને માનસિક સુખાકારીને સહારો આપવા માટે બનાવવામાં આવેલ છે. સ્વર્ગીય ઉર્વશીબેન શંકરલાલ પટેલના સ્મરણાર્થે શ્રી નરેન્દ્રભાઈ શંકરલાલ પટેલ નિર્મા રોટરી ક્લબ ઓફ કાંકરિયા અમદાવાદ અને પાયલબેન કુકરાણી નરોડા વિધાનસભા ધારાસભ્યશ્રીના અનુદાનથી આ ચાલો રમીએ ગાર્ડન બનાવવામાં આવેલ છે. આ નવતર પહેલ બાળકોમાં જુદી જુદી રમત દ્વારા સજાગતા અને પુનઃપ્રાપ્તિ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. ચાલો રમીએ બાળક સાંભળી સમગ્ર દ્રષ્ટિકોણ પ્રત્યે હોસ્પિટલની પ્રતિબદ્ધતાને દર્શાવે છે, જે માત્ર શારીરિક સ્વાસ્થ્ય પૂરતું પૂરતું નથી, પરંતુ બાળકના માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યને પણ મહત્ત્વ આપે છે. Power grid corporation of India લિમિટેડની CSR પહેલ હેઠળ 1200 બેડ સિવિલ હોસ્પિટલ ખાતે 128 સ્લાઇસ સીટી સ્કેન મશીન લગભગ 7 કરોડ રૂપિયાના ખર્ચે સમર્પિત કરવામાં આવ્યું હતું. પાવર ગ્રીડના આ ઉત્કૃષ્ટ કાર્યથી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં સારવાર માટે આવતા દર્દીઓને અદ્યતન સીટી સ્કેનની સેવાનો લાભ મળી રહેશે. આ કાર્યક્રમમાં અમદાવાદ પશ્ચિમ લોકસભાના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, અસારવાના ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, નરોડાના ધારાસભ્ય doctor Payalben Kukrani, Ahmedabad civil medical superintendent doctor Rakesh Joshi, civil મેડિસિટીના વિવિધ હોસ્પિટલના ડોક્ટર, ડાયરેક્ટર તથા વિવિધ ડોક્ટરશ્રીઓ, નર્સિસ તથા અન્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
આપણી ગુજરાતની ગૌરવસમી સિવિલ હોસ્પિટલમાં સતત દર વર્ષે સગવડોમાં અનેક ગણો વધારો થાય છે, જેની અંદર કેટલાક નામાંકિત દાતાઓ વડે પણ અને સરકાર તરફથી પણ વારંવાર અપડેશન અને અપડેશનની સાથે આધુનિક સગવડ અને સાધનો પૂરા પાડવામાં આવી રહ્યા છે. બે સીટી સ્કેન, એક આપણે ટ્રોમામાં મૂક્યું છે અને બીજું સીટી સ્કેન એ 1200 બેડની હોસ્પિટલમાં, અને સાથે દાતાઓની સૌની મદદથી સરસ મજાનો આ 1200 બેડની સામે ગાયનેક અને પીડિયા વિભાગ હોવાથી ત્યાં બાળકોને ત્યાં રમવાની વ્યવસ્થાઓ, માતા પિતા માટે બેસવાની વ્યવસ્થાઓ, આ તમામ ઊભી કરી છે. અને સાથે સાથે જે આપણો ઓપીડી વિભાગ હતો, તો એ ઓપીડી વિભાગમાં દર્દીઓને ઓછામાં ઓછી તકલીફ ન પડે એ રીતે આખી વ્યવસ્થાઓ, ઓર્થો હોય, ફિઝિશિયન માટે રજિસ્ટ્રેશન, ફાર્મસી, આ તમામ સુવિધાઓ આપણે ઊભી કરી છે. એ આજથી જ લોકો માટે ખુલ્લી મુકાઈ રહી છે.
ચેલેન્જની રાજનીતિ ચાલુ રહી છે, વિકાસની રાજનીતિની સાથે સાથે રાજીનામું આપવા માટે.
આ ચેલેન્જની જ રાજનીતિ છે. આ ચેલેન્જની રાજનીતિ, વિકાસની રાજનીતિ છે અને આ વિકાસની રાજનીતિ તમે અહીંયા જ્યારે આટલા બધા પત્રકાર મિત્રો આવ્યા હોય અને જોઈ રહ્યા છો કે દિવસે ને દિવસે પ્રતિદિન કોઈ નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી થઈ રહી છે. તમે સામે જોઈ રહ્યા છો કે દર્દીઓના સગાઓને પણ રહેવા માટેનું સરસ મજાનું 1000ની આસપાસ લોકો રહી શકે એ પ્રકારના રેન બસેરાની વ્યવસ્થાઓ સાથે યુએન મહેતાને સંલગ્ન જે જમીન હતી એમાં પણ સીએસઆર ફંડથી નવું રેન બસેરા પણ બની રહ્યું છે. અનેકવિધ તકો દર્દીઓ માટેની આપણી આ ગૌરવશાળી આપણી જે પરંપરાઓ છે એ પરંપરાઓને આગળ વધારતી આ સિવિલ હોસ્પિટલમાં સતત નવી ને નવી સેવાઓને આધુનિક સાધનો વડે આપણે દર્દીઓની સારવાર કરીએ.
પ્રાંતીય.